કે જે અહીં નાના નાના બાળકો સાથે વર્ષોથી લોકો રહેતા હતા, એમના મકાનો તોડી નાખ્યા અને અત્યારે એમની દયનીય હાલત છે. જુઓ, આ ચોમાસામાં નાના નાના બાળકો અને કેવી પોઝિશનમાં રહે છે. આ મંડળીના સાઈડમાં મકાન હતું, તે લોકોના મકાન જમીન દોસ્ત કરી નાખ્યા. માલ સામાન પણ એમણે દબાઈ દીધો. જુઓ આ લોકોની હાલત. અત્યારે અમને પણ દયા આવે છે કે અમને રહેવાનું નથી, કાગળ નાખીને, નારિયેળ નાખીને જેમ તેમ કઈ આ લોકો રહે છે. હવે આ જે દેખાય છે એ જગ્યા છે મંડળી બનાવવા માટે એ લોકોએ. આ જાહેર રસ્તો છે, એક બાજુનો જાહેર રસ્તો છે. જાહેર રસ્તા ઉપર મંડળીનું બાંધકામ વિચારે છે. અને આ લોકો, આ નિરાધાર લોકો જે વર્ષોથી રહેતા હતા, એ લોકોના એ પરિવારના મકાનો પણ તોડી નાખ્યો છે. અત્યારે એમની હાલત જુઓ તો દયનીય હાલત થઈ ગઈ છે. એ લોકો એસી વાળા મકાનમાં રહે, આ લોકો ગરીબ લોકોની હાલત તો જુઓ તમે. અત્યારે અમારી હડતાલ તો ચાલુ, ભૂખ હડતાલ તો અમારી ચાલુ જ રહેશે અને એનો કોઈ પણ ચુકાદો નહીં આવે તો હાઈકોર્ટ સુધી પણ અમે લડી લઈશું, પણ આ બાબતમાં અમે જરૂર ચુકાદો લાવીશું. અમારા ભૂતપૂર્વ ચેરમેન હતા અશોકભાઈ મહીડા, એમણે નવી મંડળીનું મકાન બનાવવા માટે 20 લાખ રૂપિયા અમારી માતબર રકમ એવી સભાસદોના નફામાંથી કોઈને પણ જાણ કર્યા વિના લઈ લીધેલી અને એમણે એ મંડળીનું નવું મકાન બનાવવા માટે ઠરાવ કરી દીધેલો, જે અમને મંજૂર નતો. અને જ્યારે અમે એ રીતની એમની રજૂઆત કરી તો 8 લાખ રૂપિયા પાછા ભર્યા, હજુ 12 લાખ રૂપિયા અમારા મંડળીના બાકી છે. હજુ સુધી એ બાકી પૈસા ભરતા નથી અને અમારું જે પશુ દવાખાનું હતું મંડળીનું એ પણ તોડી નાખ્યું છે. એટલે અમારી એવી માંગ છે કે 12 લાખ રૂપિયા સત્વરે ભરે અને પશુ દવાખાનું અમને બાંધીને પાછું આપે, એવી અમારી સભાસદોની માંગ છે. આગળ એ જ માંગ છે કે હજુ સુધી જો એ રકમ નહીં ભરે, સત્વરે 10 કે 15 દિવસમાં એ રકમ નહીં ભરે તો અમે આગળ જિલ્લા રજિસ્ટરમાં ઘણી અરજીઓ કરી પણ એમનો કોઈ અમને જવાબ મળ્યો નથી. ઘણા કાગળિયા કઈ થાકી ગયા છે, હજુ સુધી એનું કોઈ નિરાકરણ નહીં આવે. ઉપવાસ તો અમે કરવાના જ છીએ, પણ આગળ સુધી ગાંધીનગર પણ અમે અરજી કરવાના જ છીએ.